જય શ્રી કૃષ્ણ પ્રિય દર્શક મિત્રો, મારી આ યુટ્યુબ ચેનલ શ્રી હરિભક્તિ રસમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે દેવઉઠી એકાદશી વિશે શ્રવણ કરીશું. દેવઉઠી એકાદશી કયા દિવસે ઉજવવામાં આવશે, દેવઉઠી એકાદશીનું મહત્ત્વ શું છે, આ દિવસે શુભ મુહૂર્ત કયા કયા છે અને કયા શુભ યોગો બની રહ્યા છે, આ દિવસે ભગવાન શ્રી વિષ્ણુની પૂજા કેવી રીતે કરવી તથા આ દિવસે શું કરવું, શું ન કરવું, કયા ઉપાયો કરવા, આ બધી જ જાણકારી આપણે આજના વિડીયોમાં જાણીશું. તો મારી તમને વિનંતી છે કે વિડીયો તમે અંત સુધી શ્રવણ કરતા રહેજો. વિડીયો પસંદ પડે તો વિડીયોને લાઇક કરી બીજા લોકો સુધી વિડીયોનો પ્રચાર કરજો, જેથી બીજા લોકો પણ જાણકારી મેળવી શકે અને તે પુણ્યના પણ તમે ભાગીદાર થાવ. ચેનલ શ્રી હરિભક્તિ રસ પર જો તમે નવા છો તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. બાજુમાં ઘંટીનું નિશાન આવે તો એના પર પણ જરૂરથી ક્લિક કરજો, જેથી મારા બધા જ વિડીયોની તમને જાણકારી મળતી રહે. દેવઉઠી એકાદશી સનાતન ધર્મમાં એક મહત્વપૂર્ણ તિથિ છે, જેને દેવોત્થાન એકાદશી તરીકે પણ ઓળખવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે આ દિવસે ભગવાન શ્રી વિષ્ણુ તેમની 4 મહિનાની યોગિક નિંદ્રામાંથી જાગે છે અને બ્રહ્માંડનો ભાર સંભાળે છે. આનાથી ફરી એકવાર ઘરોમાં શુભ કાર્યોની શરૂઆત થઈ જાય છે. શુભ કાર્યોની ગુંજ ગુંજી ઉઠશે. શાસ્ત્રોમાં દેવઉઠી એકાદશી પર તુલસી વિવાહ એટલે કે તુલસી માતાના લગ્નનું પણ વિશેષ મહત્ત્વ માનવામાં આવે છે. પરંતુ આ વખતે એટલે કે 2025ના વર્ષમાં એકાદશી ક્યારે આવે છે અને આ દિવસે તુલસી વિવાહ કરી શકાશે કે નહીં એના વિશે પણ આપણે આગળ વિડીયોમાં જાણીશું. એવું કહેવાય છે કે દેવઉઠી એકાદશી પર તુલસી વિવાહ કરવાથી લગ્નમાં પુત્રીનું દાન કરવા જેટલું ફળ મળે છે. કન્યાદાન કરવા જેટલું ફળ આપણને તુલસી વિવાહ કરવાથી મળે છે. આ દિવસે ઉપવાસ કરવાથી સૌભાગ્ય અને ઈચ્છિત પરિણામો પણ મળે છે. મનવાંછિત ફળોની પ્રાપ્તિ થાય છે. બધી તિથિઓમાં એકાદશી તિથિને વિશેષ માનવામાં આવે છે. વર્ષમાં કુલ 24 એકાદશી આવે છે. દર મહિને 2 અગિયારસ આવે છે, પરંતુ કારતક માસના શુક્લ પક્ષની એકાદશી સૌથી મોટી એકાદશી કહેવાય છે, કારણ કે આ દિવસે ભગવાન શ્રી વિષ્ણુ 4 મહિના પછી યોગ નિંદ્રામાંથી ઉઠે છે અને જગતનો કાર્યભાર સંભાળે છે.
ભગવાન શ્રી વિષ્ણુ જ્યારે યોગ નિંદ્રામાં હોય છે ત્યાં સુધી તેને ચાતુર્માસ કહેવાય છે. આ દિવસોમાં શુભ કાર્ય તથા વિવાહ કરવામાં આવતા નથી, પણ જેવા ભગવાન શ્રી વિષ્ણુ યોગ નિંદ્રામાંથી ઉઠે છે ત્યારે ચાતુર્માસનું સમાપન થાય છે. હિન્દુ ધર્મમાં વિવાહ, મુંડન, ગૃહપ્રવેશ સહિત બધા જ માંગલિક કાર્યો ફરીથી શરૂ કરી શકાય છે. દેવઉઠી એકાદશીને પ્રબોધિની એકાદશી પણ કહેવામાં આવે છે. હવે આપણે જાણીશું કે દેવઉઠીની એકાદશી કયા દિવસે ઉજવવામાં આવશે. વર્ષ 2025માં કારતક માસના શુક્લ પક્ષમાં આવતી એકાદશી તિથિ 1 નવેમ્બર 2025 અને શનિવારના રોજ સવારે 9 વાગે અને 11 મિનિટ પર શરૂ થશે તથા 2 નવેમ્બર 2025 અને રવિવારના રોજ સવારે 7 વાગે અને 31 મિનિટ પર સમાપ્ત થશે. ઉદય તિથિ અનુસાર દેવઉઠીની એકાદશીનું વ્રત 2 નવેમ્બર 2025 અને રવિવારના રોજ ઉજવવામાં આવશે. આ દિવસે એટલે કે આ એકાદશીનો પારણ સમય 3 નવેમ્બર 2025 અને સોમવારના રોજ સવારે 6 વાગે અને 42 મિનિટથી શરૂ થઈ સવારે 10 વાગે અને 29 મિનિટ સુધીનો રહેશે. આ સમયગાળા દરમિયાન તમારે પારણા કરી લેવા એટલે કે વ્રત ખોલી દેવું. હવે આપણે દેવઉઠીની એકાદશીના દિવસના શુભ મુહૂર્ત વિશે શ્રવણ કરીશું. આ દિવસે સૂર્યોદય સવારે 6 વાગે અને 34 મિનિટ પર થશે. સૂર્યાસ્ત સાંજે 5 વાગે અને 35 મિનિટ પર થશે. પ્રાતઃકાળનો પૂજા સમય સવારે 5 વાગે અને 16 મિનિટથી શરૂ થઈ સવારે 6 વાગે અને 34 મિનિટ સુધીનો રહેશે. આ સમયગાળા દરમિયાન તમારે જગતના પાલનહાર ભગવાન શ્રી વિષ્ણુ તથા માતા લક્ષ્મીની પૂજા કરી લેવી. આ સમય ખૂબ જ શુભ માનવામાં આવે છે. સંધ્યા પૂજાનો સમય સાંજે 5 વાગે અને 35 મિનિટથી શરૂ થઈ સાંજે 6 વાગે અને 53 મિનિટ સુધીનો રહેશે. આ દિવસે શુભ યોગો પણ બની રહ્યા છે. ત્રિપુષ્કર યોગ સવારે 7 વાગે અને 31 મિનિટથી શરૂ થઈ સાંજે 5 વાગે અને 3 મિનિટ સુધીનો રહેશે. સર્વાર્થ સિદ્ધ યોગ સાંજે 5 વાગે અને 3 મિનિટથી શરૂ થઈ બીજે દિવસે સવારે 6 વાગે અને 34 મિનિટ સુધીનો રહેશે. હવે આપણે દેવઉઠીની એકાદશીના શુભ મુહૂર્ત વિશે શ્રવણ કરીશું. આ દિવસે બ્રહ્મ મુહૂર્ત સવારે 4 વાગે અને 50 મિનિટથી શરૂ થઈ સવારે 5 વાગે અને 41 મિનિટ સુધીનો રહેશે. અભિજીત મુહૂર્ત સવારે 11 વાગે અને 42 મિનિટથી શરૂ થઈ બપોરે 12 વાગે અને 26 મિનિટ સુધીનો રહેશે. વિજય મુહૂર્ત બપોરે 1 વાગે અને 55 મિનિટથી શરૂ થઈ બપોરે 2 વાગે અને 39 મિનિટ સુધીનો રહેશે. ગોધૂલી મુહૂર્ત સાંજે 5 વાગે અને 36 મિનિટથી શરૂ થઈ સાંજે 6 વાગે અને 2 મિનિટ સુધીનો રહેશે. નિશિતા મુહૂર્ત રાત્રે 11 વાગે અને 39 મિનિટથી શરૂ થઈ રાત્રે 12 વાગે અને 31 મિનિટ સુધીનો રહેશે. તો આ બધા શુભ યોગો છે, એ પ્રમાણે તમે પૂજા અને દાન કરી શકો છો. હવે આ વખતે એટલે કે 2025ના વર્ષમાં ત્રિસ્પર્શ યોગ બની રહ્યા છે, જે ખૂબ જ મહત્વપૂર્ણ છે. આ સમયગાળા દરમિયાન જો તમે શ્રી હરિની પૂજા કરશો તો તમને અનેક ગણું પુણ્ય પ્રાપ્ત થશે. તો એના વિશે હવે આપણે શ્રવણ કરીશું. ત્રિસ્પર્શા યોગ એટલે કે એકાદશી તિથિ, દ્વાદશી તિથિ અને ત્રયોદશી તિથિ એમ ત્રણેય તિથિ જ્યારે ભેગી થાય છે ત્યારે તેને ત્રિસ્પર્શા યોગ કહેવામાં આવે છે. આ યોગને પદ્મપુરાણમાં વર્ણવેલ એક ખાસ યોગ તરીકે વર્ણવવામાં આવ્યું છે. પદ્મપુરાણ અનુસાર આ દુર્લભ સંયોગમાં સંસારના પાલનહાર ભગવાન શ્રી વિષ્ણુ અને માતા લક્ષ્મીની પૂજા કરવામાં આવે તો વ્રતીના બધા જ પાપોનો નાશ થાય છે અને વ્યક્તિના ભાગ્યનો ઉદય થાય છે. સંસારના બધા જ સુખ ભોગવીને વ્યક્તિ અંતે વૈકુંઠ ધામની પ્રાપ્તિ કરે છે. આ દિવસે વ્રત રાખવાથી અને ઉપવાસ કરવાથી ભગવાન શ્રી વિષ્ણુ તથા માતા લક્ષ્મીની અપાર કૃપા આપણને પ્રાપ્ત થાય છે. દેવ ઉઠીની એકાદશીના દિવસે તુલસી વિવાહ કરવામાં આવે છે, પરંતુ વર્ષ 2025માં દેવ ઉઠીની એકાદશી રવિવારે આવતી હોવાથી રવિવારના દિવસે તુલસી માતાનો સ્પર્શ કરવામાં આવતો નથી તથા તુલસી માતાને જળ અર્પણ કરવામાં આવતું નથી. તેથી એકાદશીના બીજા દિવસથી એટલે કે 3 નવેમ્બર, 4 નવેમ્બર અને 5 નવેમ્બર આ 3 દિવસમાંથી તમે કોઈ પણ દિવસે તુલસી વિવાહ કરી શકો છો.
હવે આપણે સંસારના પાલનહાર ભગવાન શ્રી વિષ્ણુ તથા માતા લક્ષ્મીની પૂજા કેવી રીતે કરવી એના વિશે શ્રવણ કરીશું. વ્રત કરનાર વ્યક્તિએ બ્રહ્મ મુહૂર્તમાં ઉઠી જવું, સ્નાનાદિ કાર્ય પતાવી સ્વચ્છ કપડાં પહેરવા. શક્ય હોય તો આ દિવસે પીળા રંગના વસ્ત્રો પહેરવા જોઈએ, કારણ કે પીળો રંગ ભગવાન શ્રી વિષ્ણુને અતિ પ્રિય છે. ત્યારબાદ સૂર્યદેવને અર્ઘ્ય આપવું અને તમારા આખા ઘર તથા પૂજા ઘરને સ્વચ્છ કરવું અને ગંગાજળ છાંટી પવિત્ર કરવું. તમારા ઘરના આંગણાને પણ સ્વચ્છ કરી રંગોળી પૂરવી. ત્યારબાદ તમારા પૂજા ઘરમાં એક બાજટ પર લાલ રંગનું કપડું પાથરવું. તેના પર પ્રથમ પૂજ્ય ભગવાન શ્રી ગણેશ તથા ભગવાન શ્રી વિષ્ણુ અને માતા લક્ષ્મીની મૂર્તિની સ્થાપના કરવાની. બધા દેવી દેવતાઓને પ્રથમ ગંગાજળથી અભિષેક કરવો, ત્યારબાદ પંચામૃતથી સ્નાન કરાવવું, ત્યારબાદ ફરીથી શુદ્ધ જળથી સ્નાન કરાવવું, ભગવાનને વસ્ત્રો અર્પણ કરવા. ત્યારબાદ ભગવાન શ્રી ગણેશ તથા ભગવાન શ્રી વિષ્ણુને ચંદનનું તિલક કરવું, માતા લક્ષ્મીને કંકુનું તિલક કરવું, બધા દેવી દેવતાઓને અક્ષત, અબીર, ગુલાલ, કંકુ, સિંદૂર અને ફૂલો અર્પણ કરવા. ભગવાન શ્રી ગણેશને દુર્વા અર્પણ કરવી, ભગવાન શ્રી વિષ્ણુને તુલસીપત્ર અર્પણ કરવું, માતા લક્ષ્મીને ખાસ કરીને કમળનું પુષ્પ અર્પણ કરવું તથા લાલ ગુલાબનું ફૂલ પણ તમે અર્પણ કરી શકો છો. ભગવાન શ્રી વિષ્ણુને પીળા રંગનું ફૂલ અર્પણ કરવું, ભગવાન શ્રી ગણેશને લાલ રંગનું જાસૂદનું ફૂલ અર્પણ કરવું અને ભગવાનને ફૂલોની માળા પહેરાવવી. ત્યારબાદ ધૂપ કરી દીપ પ્રગટાવવો અને વ્રતનો સંકલ્પ લેવો તથા બધા દેવી દેવતાઓની આરતી કરવી અને ભોગમાં તમારે લાડુ, ખીર, નાળિયેર, મીઠાઈ અને ફળોનો પ્રસાદ ધરાવવો. શક્ય હોય તો પીળા રંગની મીઠાઈ અને પીળા રંગના ફળોનો પ્રસાદ ધરાવવો. ત્યારબાદ થાળ ગાવો અને ભગવાનની પૂજા કરતી વખતે તમારે ભગવાનના મંત્રનો જપ કરવો. ભગવાન શ્રી ગણેશનો મંત્ર છે ઓમ ગમ ગણપતયે નમઃ. ભગવાન શ્રી વિષ્ણુનો મંત્ર છે ઓમ નમો ભગવતે વાસુદેવાય. માતા લક્ષ્મીનો મંત્ર છે ઓમ શ્રીમ હ્રીમ શ્રીમ કમલે કમલાલયે પ્રસિદ્ધ પ્રસિદ્ધ ઓમ શ્રીમ હ્રીમ શ્રીમ મહાલક્ષ્મી નમઃ. આ બધા મંત્રોનો તમે જપ કરી શકો છો. આખો દિવસ પણ તમે મંત્રનો જપ કરી શકો છો અથવા તો નામ જપ કરી શકો છો.
આ દિવસે જે કથા છે તે તમારે ખાસ શ્રવણ કરવાની. જો તમે વ્રત કરો છો અને કથા શ્રવણ નથી કરતા તો તમને પૂર્ણ ફળ મળતું નથી. તેથી આ દિવસ નિમિત્તે જે કથા છે તે ખાસ શ્રવણ કરવાની. આખો દિવસ ભગવાનનું નામ જપ કરવાનું. તમે ભગવાન શ્રી વિષ્ણુ તથા માતા લક્ષ્મીના 108 નામનો જપ કરી શકો છો અથવા તો 108 મંત્રનો પણ જપ કરી શકો છો. ભગવાન શ્રી વિષ્ણુ સહસ્ત્ર નામનો તમારે પાઠ કરવો જોઈએ. શ્રી સુક્તમનો પણ તમે પાઠ કરી શકો છો. ત્યારબાદ તમારે પ્રસાદ ગ્રહણ કરવો અને પ્રસાદને અડોશ પડોશમાં વહેંચી દેવો. આ દિવસે તમારા ઘરના નજીકમાં જો ભગવાન શ્રી વિષ્ણુ તથા માતા લક્ષ્મીનું મંદિર હોય તો ત્યાં જઈને અચૂક તમારે દર્શન કરવા, પૂજા કરવી. તમારા ઘરના નજીકમાં જો પીપળાનું વૃક્ષ હોય તો ત્યાં જઈને તમારે પીપળાના વૃક્ષની પણ પૂજા કરવી. પીપળાને સૌપ્રથમ જળ અર્પણ કરવું અને ત્યારબાદ કંકુ, અક્ષત, અબીર, ગુલાલ, સિંદૂર અને ફૂલો અર્પણ કરવા. ત્યારબાદ લાલ દોરો બાંધી અને ઓછામાં ઓછી 7 વખત પ્રદક્ષિણા કરવી. ત્યારબાદ તમારી ભૂલચૂક બદલ ક્ષમા માંગવી. આ દિવસે દાનનું પણ ઘણું મહત્ત્વ છે. તો આ દિવસે યથાશક્તિ તમારે ગરીબોને અન્નદાન, વસ્ત્રદાન, ધનનું દાન, જળનું દાન તથા અનાજનું દાન કરવું જોઈએ. એનાથી પણ તમને અનેક ગણું પુણ્ય પ્રાપ્ત થાય છે. આ દિવસે ગાયને ઘાસચારો, રોટલી અને ગોળ ખવડાવવો જોઈએ. એનાથી ભગવાન શ્રી વિષ્ણુ અતિ પ્રસન્ન થાય છે અને તમને સારા આશીર્વાદ આપે છે. આ દિવસે સાત્વિક ભોજન તમારે ગ્રહણ કરવું જોઈએ. તામસિક ભોજન જેમ કે ડુંગળી, લસણ, માંસ, મદિરા વગેરેનું સેવન ન કરવું જોઈએ. એનાથી ઘણો મોટો દોષ લાગે છે. આ દિવસે ભૂલથી પણ કોઈનું અપમાન ન કરવું જોઈએ. કોઈને અપશબ્દો ન બોલવા, કોઈનું ખોટું ન વિચારવું, કોઈના વિશે ખોટું ન વિચારવું જોઈએ, કોઈનું ખોટું કામ ન કરવું જોઈએ. ઘરમાં શાંતિ જાળવવી અને ભગવાનનું નામ જપ કરવું, ઘરમાં સંપ રાખવો. રાત્રે 12 વાગ્યા સુધી જાગરણ કરી અને બીજે દિવસે શુભ મુહૂર્ત પર પારણ કરી અને વ્રત પૂર્ણ કરવું. જો આ રીતે શ્રદ્ધા ભક્તિથી તમે પૂજા કરશો તો તમને વ્રતનું ફળ અવશ્ય મળે છે. આ દિવસે ચોખા ખાવાનું વર્જિત છે, તો આ દિવસે ભૂલથી પણ તમારે ચોખાનું સેવન ન કરવું. ચોખામાંથી બનાવેલી કોઈપણ વાનગી, ભાત તમારે ગ્રહણ ન કરવું જોઈએ.
ભક્તો, આ દિવસ ખૂબ જ મહત્વપૂર્ણ છે, તો આ દિવસે તમારે કોઈ પણ એવું કામ ન કરવું જેનાથી ભગવાન શ્રી વિષ્ણુ અને માતા લક્ષ્મી નારાજ થાય. ભગવાનનું જેટલું બને એટલું નામ જપ કરવાનું અને પૂરી શ્રદ્ધા ભક્તિથી પૂજા કરવાની. ભક્તો, આજના વિડીયોમાં આપણે દેવઉઠીની એકાદશી કયા દિવસે ઉજવવામાં આવશે, શુભ મુહૂર્ત કયા કયા છે, આ દિવસે શું કરવું, શું ન કરવું તથા આ એકાદશીનું મહત્ત્વ શું છે એ બધું જ આપણે શ્રવણ કર્યું છે. આશા કરું છું કે આજનો વિડીયો તમને પસંદ પડ્યો હશે. વિડીયો પસંદ પડ્યો હોય તો વિડીયોને લાઇક કરી બીજા લોકો સુધી જરૂરથી પ્રચાર કરજો. કોમેન્ટમાં જય વિષ્ણુ ભગવાન, જય લક્ષ્મી માતા જરૂરથી લખજો. ફરી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધા ભક્તોને મારા જય શ્રી કૃષ્ણ. વિડીયો જોવા માટે ધન્યવાદ.